હેલો, નમસ્કાર મિત્રો, આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા. જસુભાઈ રાઠવાએ સંસદમાં પોતાના વિસ્તારની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડી અને કહ્યું કે ભાઈ, અમારા વિસ્તારમાં છોટાઉદેપુર જિલ્લામાં ડોલેમાઇનની માઇન્સ પહેલાં ચાલતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ખનીજ અત્યારે બંધ છે, બંધ હાલતમાં છે. તો ત્યાં ઘણા જે રોજગારી મેળવતા કર્મચારીઓ ઘણા બેરોજગાર થઈ ગયા છે. એના માટે ફરી આ ડોલેમાઇનની માઇન્સ ચાલુ કરે અને ત્યાં વિસ્તારના લોકોને ફરી રોજગારી મળે એવી મારી એમ કહેવાય કે રિક્વેસ્ટ છે. એવું સરકાર સુધી આ ડોલેમાઇટની માઇન્સ ફરી ચાલુ કરવા માટે જે સંસદમાં જે સવાલ ઉઠાવ્યો અને એ વિસ્તારની સમસ્યા જણાવી જસુભાઈ રાઠવાએ અને કહ્યું કે ભાઈ, રોજગારી મળે, અમારા વિસ્તારમાં ઘણી બેરોજગારી છે, એવું જસુભાઈ રાઠવા જણાવ્યું. મિત્રો, વાત કરીશું કે કવાંટ તાલુકામાં પણ જે GMDC કંપની જે આંબાડુંગર અને કડીપાણી ખાતે આવેલી છે અને ત્યાં પણ ઘણા વર્ષોથી આ GMDC પ્રોજેક્ટ બંધ હતો, અત્યારે ફરી આ પ્રોજેક્ટ ચાલવા જઈ રહ્યો છે. મિત્રો, આ કવાંટ તાલુકાના આંબાડુંગર અને કડીપાણીનો પ્રોજેક્ટ છે GMDC, એ ત્યારે એ પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાએ જણાવ્યું ત્યારે આ ફરી આ પ્લાન્ટ ચાલવા જઈ રહ્યો છે. એમ એ વિસ્તારના નેતાઓ એમ કહેવાય કે સરસ કામગીરી કરી રહ્યા છે એવું લોકો જણાવી રહ્યા છે, કારણ કે ઘણા વર્ષોથી આ કંપનીઓ બંધ હાલતમાં હતી અને એ વિસ્તારના જે સાંસદ અત્યારે રજૂઆત કરીને સરકારે પણ ક્યાંક ને ક્યાંક એમની વાતને ધ્યાન દોરીને ફરી આ કંપનીઓ, આ પ્રોજેક્ટો જે ચાલુ કરવા જઈ રહ્યા છે, ત્યારે એ વિસ્તારના લોકોને હવે રોજગારી મળશે અને લોકો એ નેતાઓનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ મિત્રો, ક્યાંક ને ક્યાંક આ નેતાઓનો વિરોધ પણ કરતા લોકો જોવા મળ્યા છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં હવે આપણે વાત કરીએ તો આદિવાસી લોકો હવે મૂળ મુદ્દો એ છે કે જળ, જંગલ, જમીન બચાવવા માટે આ લોકો પહેલેથી જ જે આદિવાસી લોકોનું એક કર્તવ્ય એમ કહેવાય કે બાપ દાદાની પેઢીથી ચાલતો આવ્યો એક રીતિ રિવાજ અને જળ જંગલ બચાવવા માટે આદિવાસી હંમેશા એક આગળ આવીને એક કામ કરતો હોય છે. એવામાં આવા પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં આવશે ત્યારે આદિવાસીઓની જમીનો જશે અને ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને પોતાની જમીનો ગુમાવવાનો વારો આવશે, એવો પણ એક સવાલ ઉઠી રહ્યો છે. તો મિત્રો, લોકોના અલગ અલગ નિવેદન આવતા હોય છે, પરંતુ એ વિસ્તારના જે સાંસદો છે, નેતાઓ છે, એ સરકાર સુધી એ વિસ્તારની સમસ્યાઓ જણાવે છે અને ક્યાંક ને ક્યાંક રોજગારી મેળવવા માટેના આવા પ્રયત્નો કરી રહ્યા છે. તો મિત્રો, લોકો અલગ અલગ નિવેદન આપતા હોય છે કે અમુક લોકો છે એ એ વિસ્તારના નેતાઓની વાહવાહ કરતા જોવા મળતા હોય છે અને ક્યારેક એ વિસ્તારના અમુક જે લોકો છે એ એમને વિરોધ પણ કરતા હોય છે. ત્યારે મિત્રો, આપણને જસુ રાઠવાનો એક વિડીયો જોવા મળ્યો છે કે ભાઈ, એ જે સંસદમાં સવાલ ઉઠાવ્યો ત્યારે એમને શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
તાલુકામાં આવેલી ડોલોમાઇન્સની જે માઇન્સો છે, જે ઘણા લાંબા સમયથી બંધ છે, માઇન્સો બંધ હોવાથી 15,000 કરતાં વધારે મજૂરોને મજૂરી મળતી બંધ થઈ છે. ત્યારે આ સંદર્ભે હું મારો પ્રશ્ન 377 હેઠળ લાગ્યો હતો, પણ હાઉસ એડજોર્ન થવાના કારણે હું બોલી નહીં શક્યો, પરંતુ આ પ્રશ્ન મારો ટેબલ પર લે કરી અને સરકારશ્રીમાં રજૂઆત કરી છે અને સરકારશ્રી આ માઇન્સો ચાલુ કરાવવા વહેલામાં વહેલી તકે કાર્યવાહી કરે એવી વિનંતી કરી છે. છોટાઉદેપુર.
આ મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી આવનારા તમામ વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.